જય શ્રી રામ મિત્રો, તો આજે આવી જઈશું આપણે વાડીએ અને જો હર્ષિતભાઈ હોય તો આપણે યાર છે, એની પણ એક આઈડી છે. જો હર્ષિતભાઈ, તમારા આઈડી નામ કહી દો હાલો.
એસકે વ્લોગર છે મિત્રો, લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો આ સાથે.
હા, અને આપણે તુર ખાવા જવાનું ચાલો, બે ત્રણ તુર લઈ આવું. ના ના, હવે તુર ખાવાનું જાય ગાઈસ, બહુ નકર બહુ શોખ.
કોકની વાડીમાં સોરવાનો અમને બહુ શોખ પાછો.
જો અમે તુર હસોડી કંઈક ખાતા નથી આ બધા તો.
આ હું તમારા બાપા મેલી ગયા ખુશાલભાઈ, ખોટું હું બોલો છો કન્ટેસ્ટન્ટ અમુક.
ના ના, એટલે આપણે તુર કરાશે, એવડી તુર નથી ગઈ. તો અહીં ગાઈસ લગ્ન હતા ને ત્યાં સીંડું પડ્યું, ત્યાં હું તમને દેખાડ.
તો આ સાથે મિત્રો તમે જોઈ શકો છો, લગ્ન માટે અમે એક દિવાલ પાડી નાખી છે. એનું કામ હતું ખુશાલભાઈ પપ્પા, ખુશાલભાઈના પપ્પા અને મારા પપ્પા બે રાતે મળીને એક દિવાલ પાડી નાખી. જોઈ શકો છો આ જે દિવાલ છે પડી ગઈ છે. અહીંથી મહેમાનો અંદર આવશે અને અહીંયા છે મારા ભાઈના લગ્ન છે, જે સાથે અમે અહીંયા ખાવા અને મોજ કરશું. આ સાથે આગલા વિડીયો તમને મળતા જ રહેશે, આવા નવા નવા ફની વિડીયો તમને રોજ મળશે મિત્રો. આ સાથે હું ગેટ ટપી ગયો છું
તો ટપે સો ગાઈસ જોઈજો.
એટલે પણ આ બહુ ઊંચો છે, મારા માફ કરતા મિત્રો આ બહુ ઊંચો છે. કાંઈ કોકને ભાનતોડ કર્યા વગરનો અંદર આવી ગયો છું.
હવે હું ટપો જો હર્ષિતભાઈ, હું ટપો ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ. ઓ ગાઈસ, કેટલું ઊંચું છે ત્રણ. ઓ યે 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 જો એલા ગાઈસ, પડી ગયો, કાંઈ વાંધો નહીં, પાછા ઊભા થઈ સફળ કર. એલા સફળ હું મહેનત કરને વાલે કે કભી હાર નહીં હોતી હે ગાઈસ. તો ગાઈસ, એને દોસ્તાર વાત કરવા મળ્યો છે, હું વાત કરે કોને ખબર, આપણે ભૂખ્યા છે એટલે કાંઈ કરાય નહીં વાત.
તમને મિત્રો
તો ગાઈસ આ ફાકો મારે, હાલો તમે સાંભળ્યું ખાના મને હો.
મેં યુટ્યુબમાં છે ને હમણાં બહુ કમાણી કરીને બે એરોપ્લેન લઈ લીધા છે ને. વિજય રૂપાણી મારા ઘરે આવ્યો હતો કાલ રાતે, એને છે ને મેં પાટું મારીને કહી દીધું હાલ ભાજપમાં નીકળી જા. અને હું મોદી હારે મિટિંગ કરું છું ડાયરેક્ટ. તમને શું ખબર હોય હાલી હું મેળા છો? અરે ભારતનો સીએમ છું હું, બોલો સીએમ નહીં, ઓલો પીએમ બનવાનું છે, સીએમ તો નાનો માણસ કહેવાય. હાલી હું મળ્યા છો? અરે કાલની મારે મોદી હારે મિટિંગ છે, તમને શું ખબર હોય? અરે મારે મિટિંગમાં જવાનું છે.
હાસ બોલ.
અરે પણ મિટિંગમાં જવાનું છે, કાલ મારે રાતે મિટિંગ છે, તમે સમજો. હું આવી મિટિંગ હું રોજ કરું જ છું. અરે પણ તમે મારે છે ને 100 કરોડના અટાણે હેલિકોપ્ટર જોવે છે, મારે પાકિસ્તાન ઉપર હુમલો કરવા જવાનો છે, અટાણમાં મોરે મોરો દેવાનો છે. અને તું એટલું યાદ રાખજે, રાણો આજે નથી નમવાનો, રાણો કાલે નથી નમવાનો હો. ઉડે તો જા, અગર બાવળિયામાં ઘા. એટલે ફોન બંધ કરીને કે તું ખાય.
એ સોરી સોરી હર્ષિતભાઈ. તો કે સાના મને ઉતારતા હતા ને હર્ષિતભાઈ સાંભળી લીધું, એટલે જોઈ લીધું. હું વાડીમાં જોવો ગાઈસ, હું આ જો કાંઈ વ્લોગનું નામ કહે છે આપણે રાખ્યું, બોલો.
આ વ્લોગનું નામ શું રાખવાનું કહું? વ્લોગનું નામ છે ફાલતુ વ્લોગ વિડીયો.
અરે યાર ગજબ બેસતી, સોરી સોરી ગાઈસ, આમ ના બોલતો તો ગાઈસ. તમે વાડીનું દ્રશ્ય જો એકવાર. આ તુર છે, કોઈની તુર ન લેવાય એટલે વિડીયોમાં નથી લેતા ને કે અમે આમ તો હોય જ બોલાવી દેવી ગાઈસ. તો હર્ષિતભાઈ કાંઈક ખાય છે, તો માંડવી ખાતા છે. હું માંડવી ખાને હર્ષિત
હા માંડવી માંડવી તમે કોઈ દી જોઈ નહીં હોય ખુશાલભાઈ.
ને અમે કોઈ દી ને જોયો
તમારા બાબા માંડવી પસાવી વીઘન વાવે તો તમે જોઈ જ ન હોય.
ના રે ના, ખાલી એમાં પાણી વાળવાનું, બીજું કઈ ન કરવાનું.
તો મિત્રો, આવી રીતે તમે જોઈ શકો છો કે
શું જોઈ શકો છો?
આ છે માંડવી ફોફા, તમે કોઈ દી ભાડા નહીં.
હા ગાઈસ, તો ગાઈસ લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો આ ફાલતુ વ્લોગ હાટું.
રોજ મજા આવશે ભોગરીયો યુટ્યુબમાં અપલોડ રોજ થાય છે.
અને છે ને ગાઈસ, વાત કહું તમને, વાતમાં કાંઈ નથી, વાત મને ભૂલાઈ ગઈ. હું એક વાત કહું નહીં, હાચી વાત તો ભૂલાઈ ગઈ કા. તો ગાઈસ તમને આટા મારતા હતા, કાંઈ ટોપિક હતો નહીં, તો હું આમના વ્લોગ બનાવતો હતો.
આગળ
અને ગાઈસ ત્યાં લગ્ન છે ને, ત્યાં એવો મંડપ છે ગાઈસ, તમે જોયો, હવે હું તમને દેખાડવાનો છું મંડપ હોતે.
અને અમારા ખુશાલભાઈનું કામ જ છે, ગમે ત્યાં ખાવાનું ભળે ત્યાં પોગી જ જાય છે. એનું કામ જ એવું છે, નહીં પૈસા લખાવો નહીં કાંઈ નહીં. પોતે બાબાજી છે, એને ખૂબ ખૂબ જ અન્ય પ્રયાસ કરે છે અને ખાવા માટે એટલો એટલો લાલચી થઈ જાય છે કે એની વાત જ જવા દો. જ્યાં ખાવાનું ભાડ્યું ત્યાં દોડીને ઘરી ગયો. જેમ હડકાઈ,
ફ્રૂટ સલાડ હોય ને, ફૂલ સલાડ તો 13 વાઇટ કામનો વ્યાજ જાય.
તો મિત્રો, જેમ હડકાઈ કૂતરું જ્યાં ગમે ત્યાં કવડી જતું હોય ને એમ ખુશાલભાઈ ઘરી જાય છે. આ સાથે તમે કેવો, મને બહુ શરમ આવે. અમારા ખુશાલભાઈ આવી રીતે શું કામ કરે છે તમે જોઈ શકો છો. અને મારે શું કેવું, મારે તમે કાંઈક કયો આને, અને કઈ શરમ થાય મિત્રો?
હું કયો લ્યો, તમે કોમેન્ટમાં કયો, તમે કોમેન્ટમાં કહો
કોકને અહીંયા ગમે ત્યાં સારું ભાડ્યું નથી ને જમવા પોગી જાય. આવો મારા મિત્રો, શું કરવું તમે બોલો હવે. અને હું પાછો હારે રહ્યો જીગતની ઘોડે, મારો ભાઈ છે એમ કરી કરી અને મને જ ગમે અહીંયા હલવાડીને વયો જાય.
મિત્રો યાર. <laughs> એ વ્યવહાર વાત છે ગાઈસ.
આવા દોસ્ત કરતા દુશ્મન હારા મારા.
તો ગાઈસ કાંઈ ટોપિક નતો.
આ નહીં નહીં બોલો, મારે ભૂલ થઈ ગયા, દુશ્મન જ છે મારે, દોસ્ત નથી આ.
હા, તો ગાઈસ આમ નામ ટોપિક બનાવતા હતા, કાંઈ જડતો નતો, તો ફાંકા મારતા હતા. હર્ષિતભાઈ તે બ્લોગ બનાવી નાખ્યો છે આમનો. તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, આ સાથેનો વિડીયો આપણે કરી છીએ.
આવશું ન્યૂ વ્લોગમાં, ત્યાં હજી જય જય શ્રી રામ.
આ વિડીયો ગમે તો લાઈક અને